નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ એવા ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે સરદાર પટેલને પુષ્પાંજલિ આપવાનો કાર્યક્રમ આજે ગાંધીનગર ખાતે યોજાયો. ગાંધીનગરમાં આવેલ વિધાનસભાની સામે બગીચામાં સ્થાપિત સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ આપવા માટે યોજાયેલ આજના કાર્યક્રમમાં ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા વિધાનસભાના અધ્યક્ષ માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગાંધીનગર શહેરની વિવિધ સામાજિક અગ્રણીઓ તથા ઉમિયા માતા સંસ્થાન ગાંધીનગરના પ્રમુખ શ્રી અશોકભાઈ વકીલ તથા હોદ્દેદારો અને વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ ઉપસ્થિત રહીને સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ગાંધીનગર સેક્ટર 3માં આશરે 100 વર્ષ જૂનું આંબાનું વૃક્ષ તંત્ર દ્વારા કાપી નાખતા સ્થાનિકો રોષે ભરાયા હતા. તેઓના કહેવા પ્રમાણે કોઈને આ ઝાડ નડતર ના હોવા છતાં કાપી નાખવામાં આવતા પ્રકૃતિ પ્રેમીઓમાં રોષ ફેલાયો હતો. વન વિભાગ દ્વારા વૃક્ષ કાપવાની પરમિશન આપવા ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે. ગાંધીનગરમાં વૃક્ષોના નિકંદનના કૃત્યો અટકવાનું નામ લેતા નથી. લીલાછમ આંબાને કાપવાથી અસંખ્ય પક્ષીઓનો આશરો પણ છીનવાયો છે. આ બાબતે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે,
આ ફોરેસ્ટ વિભાગ વૃક્ષ કાપવા આવ્યું છે, પણ એમના જોડે પરમિશનનો કોઈ પત્ર જ નથી. એટલે આવું કોઈ ઇલીગલ કાપવા આવતું હોય અને ભરીને લઈ જતું હોય એ પણ આ શક્ય છે. જેથી અમે આજે આ ટ્રેક્ટર નહીં જવા દેવા વિનંતી કરી છે. ફોરેસ્ટને પણ કહ્યું કે તમે પત્ર લઈને આવો અને ત્યાં સુધી અમે આ ટ્રેક્ટર નહીં જવા દઈએ.
શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રકૃતિ સાથે હું જોડાયેલો એક વ્યક્તિ છું. ગાંધીનગરમાં અમારી 100+ છોકરા છોકરીઓની ટીમ છે જે પ્રકૃતિ માટે કામ કરી રહી છે, એનિમલ્સ માટે બી કામ કરી રહી છે. હું ગઈકાલે અહીંયા આવ્યો હતો હીર કોમ્પ્લેક્સમાં મારા બાબાને લઈને થેરાપી માટે. ત્યાં હું જોઈ રહ્યો છું કે ચાલુ વરસાદ વંટોળમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તથા એમની ટીમ એક 100 વર્ષ જૂનું આંબાનું ઝાડ કાપી રહ્યું છે. મેં જોડે આવીને સ્થળ પર નિરીક્ષણ કર્યું તો 250 વારના પ્લોટની બહારની સાઈડ આ ઝાડ આવતું હતું. આ ઝાડ બહુ ખોટી રીતે કપાયું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે અહીંયા આવીને વેરીફાઈ કરવાની જરૂર હતી, કોઈ પણ પ્રકારનું વેરીફાઈ થયું નથી. આ જ રીતે જો ગાંધીનગરનો વિકાસ ચાલતો રહેશે તો આ એક બહુ જ દુર્ભાગ્યપૂર્ણ કાર્ય છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો આનો જવાબ પ્રકૃતિ પ્રેમીઓને આપવો પડશે.
ગાંધીનગરના રાંધેજા ગામે ડોક્ટર વિશ્વામિત્ર પટેલના ફાર્મ પર દિગંબર અખાડાના સતશ્રી સરયુજી મહારાજ દ્વારા ચાતુર્માસ નિમિત્તે યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તેઓ વૃક્ષ ઉપર રહે છે અને રોજ 1.25 લાખ તુલસીદળ શાલિગ્રામ ઉપર શાસ્ત્રોક્ત વિધિથી ચઢાવવામાં આવે છે.
આ યજ્ઞ કાર્યક્રમમાં જાણીતા એડવોકેટ અને ગુજરાત બ્રહ્મ સમાજના અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદી તથા બ્રહ્મ અગ્રણી કેતન વ્યાસે સતશ્રી સરયુજી મહારાજનું સ્વાગત કર્યું છે. યજ્ઞ દરમિયાન મંત્રોચ્ચાર અને શાસ્ત્રીય વિધિ અનુસાર તુલસીદળ શાલિગ્રામ પર ચઢાવવામાં આવે છે, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ છે. કાર્યક્રમના આયોજકોએ જણાવ્યું કે આગામી કાર્તિક પૂર્ણિમાના દિવસે વિશેષ પૂજન અર્ચનનું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસે 1.25 લાખ દીપદાન કરવામાં આવશે અને તમામ નદીઓના નીરથી ભરેલ કુંડનું પણ પૂજન કરવામાં આવશે. સાથે સાથે ગાયોના પૂજનની પણ વિશેષ વ્યવસ્થા રાખવામાં આવી છે. આ યજ્ઞ અને પૂજન કાર્યક્રમમાં સ્થાનિક સમુદાય તથા બ્રહ્મ સમાજના અગ્રણીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. આયોજકોના જણાવ્યા અનુસાર, દરેક વિધિમાં શાસ્ત્રીય પરંપરાનું પાલન કરવામાં આવે છે અને શ્રદ્ધાળુઓ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સંત શ્રી સરયુજી મહારાજ વૃક્ષ ઉપર જ જીવન વિતાવે છે, જે તેમના આધ્યાત્મિક જીવનશૈલીનું વિશિષ્ટ ઉદાહરણ છે. તેઓ દ્વારા આયોજિત યજ્ઞમાં રોજ 1.25 લાખ તુલસીદળ શાલિગ્રામ પર ચઢાવવું અને મંત્રોચ્ચાર કરવું એ મુખ્ય વિધિ છે. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા જણાવ્યું હતું કે કાર્તિક પૂર્ણિમાના દિવસે વિશેષ પૂજન, દીપદાન અને નદીના નીરથી ભરેલા કુંડના પૂજન સાથે ગાયોના પૂજનની પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવશે. આ કાર્યક્રમના અંતિમ દિવસે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓના હાજર રહેવાની શક્યતા છે.
स्कंद पुराण में इसकी वर्णन है, पद्म पुराण में शालिग्राम कार्तिक महीना विशेष करके होते 12 महीना में कार्तिक महीना जो है सबसे श्रेष्ठ माने जाते हैं। और कार्तिक महीना में चतुर्मास में ही आते, 4 महीना के अंतर्गत आते। तो 4 महीने में मतलब शालिग्राम पूजन, नर्मदेश्वर पूजन विशेष करके आया है कि सारे पापों को नष्ट करके भगवान को सानिध्य को मिलता है, प्राप्त धन धान से संपूर्ण हो जाते। कितने भी कराए कराए पाप जो होता है ना वो नष्ट हो जाते। ये भगवान के ऊपर अर्चना से इससे प्रसन्न होते, विश्व को कल्याण में होते, विश्व कल्याण के लिए हम ये सब करते हैं। तो ये करीबन हम सब काफ़ी दिन से मतलब लगभग करते आ रहे हैं। तो जब चतुर्मास होते तो मेरे विशेष करके उपासना, ये तुलसी अर्चना, पुष्प अर्चना, ये विश्व कल्याण के लिए हमेशा करते आ रहे हैं। मुख्य रूप से बद्रीनाथ से, वो बद्रीनाथ आश्रम है अपना, और अयोध्या से भी है मैं, अयोध्या भी अपना आश्रम है। लेकिन जहाँ चतुर्मास मेरा होते वहीं पर अर्चना होते, वहीं पर दीपदान होते। राजस्थान में काफ़ी दिन से कर रहे हैं, तो राजस्थान में तो 7,51,000 दीपदान किए थे एक कार्तिक पूनम पर। फिर 56 भोग होते, फिर हमारे अखाड़े के सारे साधु महात्मा आते समापन पर। तुलसी विवाह है, प्रभात फेरी है, ये सब होते हैं। ये स्कंद पुराण बाँचे जाते, रामधुन चलते, उधर में रामधुन चल रहे हैं, रामधुन चलते, ये गीता पाठ होते, ये सारे ही सामूहिक होते, इस काफ़ी विस्तार से होते। यहाँ तो मैं अनभिज्ञ हूँ, यहाँ कोई नहीं जुड़ा हुआ है, मैं जानते हैं जंगल में है इसलिए नहीं। राजस्थान में तो 25 गांव के कुटिया अलग अलग अखंड चलते एक महीना।
ये कार्तिक पूर्णिमा आ रही है, उसमें कोई बड़ा प्रयोजन है?
हाँ, बड़ा है ना, ये साधु महात्मा आएंगे गुजरात मंडल के, और यहाँ पर संतों वगैरह आएंगे। ब्राह्मणों को वस्त्र दान दिया जाएगा, मतलब कम्बल है, जूते है, जूते चप्पल जिसको छाते हैं, ये सब दिया जाएंगे। भोजन दक्षिणा भोजन करा के उनके स्वागत किया जाएगा साधु संत को। और उस दिन गौ पूजन है, ब्रह्म सरोवर के पूजन है।
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.